સુરતમાં ટ્રાફિક નિયમોના ભંગ કરતા વાહન ચાલકોને હવે લોકો જ સબક શીખવાડી રહ્યા છે. તો મોરા ભાગડ વિસ્તારમાં એક બાઇક પર છ સવારી જઈ રહેલા યુવકોનો ફોટો પાડી એક નાગરિકે ટ્રાફિક પોલીસના હેલ્પલાઇન નંબર પર મોકલી આપ્યો હતો. પોલીસે તાત્કાલિક આ અંગે તપાસ કરાવી 3 કલાકમાં બાઇક ચાલકને ઝડપી પાડ્યો છે. અમદાવાદના તથ્યકાંડની ઘટના બાદ સુરતમાં ટ્રાફિક પોલીસે સ્ટંટબાજી કે પછી ઓવર સ્પીડિંગમાં વાહન ચલાવનારા નબીરાઓ સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. તે માટે લોકો પણ પોલીસને મદદ કરે તે હેતુથી ટ્રાફિક પોલીસે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો હતો, જે નંબર પર લોકો હવે પોલીસને મદદ કરી રહ્યા છે. શહેરમાં ટ્રાફિક નિયમો ભંગ કરનારા કે સ્ટન્ટ કરનાર સામે સ્થાનિક લોકો જ તેમનો વીડિયો કે પછી ફોટો પાડી ટ્રાફિક પોલીસને પહોંચાડીને સબક શીખવાડી રહ્યા છે. સુરત પોલીસે જાહેર કરેલા હેલ્પલાઇન નંબર પર અજાણ્યા વ્યક્તિએ એક મોટરસાયકલ નંબર GJ 05 KE 7305 પર ડ્રાઈવર અને અન્ય પાંચ વ્યક્તિઓ એમ કુલ છ વ્યક્તિઓની સાથેનો વાહન ચાલકનો ફોટો મોકલ્યો હતો. તેમાં પોલીસને મોરા ભાગળ આગળ સિકોતર માતાના મંદિર પાસેથી મુસાફરી કરનાર હોવાનું જણાવ્યું હતું, જેને લઈને પોલીસે તાત્કાલિક આ વાહન ચાલક સામે કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસે જોખમી રીતે બાઇક પર છ છ સવારી કરનાર વાહન હંકારનારને કલાકોમાં ઝડપી પાડ્યો હતો. પોલીસને ગત સાંજે 5 વાગે જાણ થતાં જ બાદ રાત્રે 8 વાગ્યા સુધીમાં તેની ધરપકડ કરી લીધી હતી. પોલીસે પહેલા નંબરના આધારે મોટરસાયકલના માલિકની ખાતરી કરી તો પહેલા માલિક ગોવિંદ જોખુ પ્રજાપતિ જણાતા તેનો સંપર્ક કરતા ગાડી માલિકના પુત્ર ગૌતમ મળી આવ્યો હતો. ત્યાં પોલીસે વાયરલ છ સવારીનો ફોટો બતાવ્યો હતો તો ખબર પડી કે મોટરસાયકલ તો પિતાએ 7 વર્ષ પહેલા ઓલપાડ ખાતેના તેમના મિત્રને વાપરવા આપ્યું છે. મિત્ર કનૈયા મંડીની પોલીસે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે તે મોટરસાયકલ પોતાના કલર કામના કારીગર બ્રિજેશ મુનિ નિષાદ ચલાવે છે. જેથી પોલીસે આરોપી બ્રિજેશ મુનિ નિષાદ સુધી પહોંચી તેની ધરપકડ કરી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપીની વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબનો જહાંગીરપુરા પોલીસ મથકમાં ગુનો નોંધાવી વધુ તપાસ માટે આરોપીને જહાંગીરપુરા પોલીસ સ્ટેશન સોંપ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.